એ ભાઈ, હું એક ઝાલાજી જીવાજી વાઘેલાની કોણવટી શિકોતર હોલી જ્યાં પૂછું ભયા, શું કહું છું? ત્યાં ફૂલ હોનાના, ચંદડી હોનાની, ઓસબ હોનાનો, ગરદણી હોનાના. કદાચ આ બધું હોનાનું ના હોત તો આજે અવસર મંડળનો વાત નહીં. શું કહું છું? એ રાકે રાકે હેડે જાજો. કુવા આવે તો પાળ મારે બદલે, દરિયો આવે તો નાવ મારે ચાલવાના. આવા લેખ ના બનાવો મને શીખોતર નહીં કે.
70 ના એક એકોતર, માતા મારી શિકોતર. 70 ના એક એકોતર, માતા મારી શિકોતર. હે મારી દરબારની દેવી માં, માતા મારી શિકોતર.
એ ભાઈ, વધારે નહીં કહેતી, અભિમાન નહીં કરતી. હું કહેતા રહી એકલો શિકોતર જબરી નહીં, મારો રામ જબરો છે. તે ઉંદેડાના આરો ના હોય, બિલાડીનો માળો ના હોય અને કુવારાનો હાળો ના, મારે શિકોતરનો ચાળો ના વગર.
એ ડમરના ફૂલમાં રમો માતા, ડમરના ફૂલમાં રમો માતા. એ ડમરના ફૂલમાં રમો માતા, ડમરના ફૂલમાં રમો માતા. એ ગંધર્વયો માસણ જોયો મેં તો, ગંધર્વયો માસણ જોયો મેં તો. હે શિકોતર,
એક બાર ભુવા કિસી કા ફૂલ કર્મય ચાલે ઓની હોળમ જતી રહે અને એક બાદ કી કાશીમ જઈને વવરાબુ સ્વાદીનું ભૂર્યાનું કેટલી વવરા પાણી વગર વવરાશે ના, મન ખબર ના, બોલનારા ખબર હોય.
એ તો તને, એ તો મારી તને ખબર હોય ને.
પાછળ ઊભી ઊભી ચારની હોબળી લીધી. એક બાર કે કર્મય જહ, હોળમ જતી રહે તો કાશીમ જઈને પાણી વગર વવરાવશો. પણ ગોડા તો હું શીખો તો ધોલતી હોઉં તો આ ગરધણીની માતાનો કદાચ ફૂલ ટોપલો બધી અને બસકું બધીને જો કાશીમાં ના વવરા તો શીખો તો નહીં ચાલે.
એ પાટણનો બજાર જોયો મેં તો, પાટણનો બજાર મેં તો માં. એ કમરના ફૂલમાં રમો માતા, કમરના ફૂલમાં રમો માતા માં. હા ડાકુ, હા ડાકુ, હા ડાકુ.
પછી ભાઈ, બે ભાઈ હતા હગા, ન્યાનો મોટો, બેનો રાગ જબરો. તે એકનો વખો આવ્યો અડધી રાતે, તે કે હવે ઉપર આપને ન્યાતે ધરતી કરો, હું જેમ જગાડું. તો લાય મોટાના ઘેર જો. ચાર પગથિયા ચડ્યો અને વાકડી ખખડાઈ કે ભાઈ, પેલો અંદરથી અવાજ, કોણ છે? કે ભાઈ હું. કે હું થયું? કે આવું બન્યું. કે હાલ હું આવું છું. હળી કાઢી હેડો છે એટલે અંદરથી હાથ પકડ્યો, તો જઈ શકે. એટલે ભાઈ બેસી ગયો કે ભાઈ જે છે સવારે દેખી જા, અત્યારે જતો રહે. એટલે પેલા ચાર પગથિયા ચલો, ચાર જુગ જેવો લાગ્યો. કેવું? ચાર જુગ જેવો લાગ્યો. એટલે હવળે હવળે પગથિયા ઉતરતો તો જમીન પર તળિયો કરી હરકતી તેમ કે વખાનો પાર નતો. કેવું? પણ પાટીએ વળગેલો દીવો એના હમું નજર કરી તો માં માં, કેવું? માં માં, આટલું બોલ્યો એટલો અંદરથી અવાજ આવ્યો કે બેટા હુઈ જા, તારા ભાઈના મોથાથી ગભો કરતા આવડે, મને શીખો તને નહીં. કદાચ હવા પર દાડો ઉગતા ઉગતા જો દરિયો ના ડોળ તો મારું નામ શીખો નહીં. એ
એ મધદરિયે તમે ડોળ્યા માતા, ભોણિયાનો નવરો તાર્યો માતા. એ ડમરના ફૂલમાં રમો માતા, ડમરના ફૂલમાં ધૂણો માતા. એ આઈ ભાઈ આઈ. એ દરબારની દેવી આયો માતા, માતા શિકોતર ધૂણો માતા.
તે હવળે હવળે હેડે જાજો. હજી કહું છું કે કુવો આવે તો પાળ હું બધી અને દરિયો આવે તો ના હું તારે. શું કહું છું? કદાચ તારા ઘરમાં ફર્નિચર હશે, ફર્નિચર હશે, એનો ઉદ્યોગ લાગશે અને એની દવા કદાચ માર્કેટમાં મળશે. પણ ગોડા જો હું ઉદ્યોગ થઈને ચોટી પડી તો મારા નામની દવા પેદા થવું તો શીખો તમને ક્યાં વગાડે?
એ તકલીએ દાતણ વેચો માતા, તકલીએ દાતણ વેચો માતા.
એ રાજીવ બ્રિગેડમાં ધૂણે માતા, દરિયાની દેવી રમે માતા.
એ ભાઈ, ખૂબ કમાન, ખૂબ ધંધા. તે હું પૂછું તો ધૂણીએ તો પાઘડીનું ભોન રાખીને ધૂણીએ, સવાલનો તોલ કરીને બોલવું ના તો જગત છે. સતી સીતાનું પ્રમાણ લીધું હતું ને, તો ભુવન તો પોતરું ના આવું એમ કહું. હોવે, કળ એટલે બુદ્ધિ અને યુગ બુદ્ધિનો યુગ. હ સતયુગમાં ચાલતું તો જબરની કિંમત હતી. અત્યારે તો હગા ભાઈ જોડે સહી કરાવો કર ભાઈ લખ ફરી જઈએ કે તું મને તારો વિશ્વાસ નહીં, પણ મારે તો એમ કેવું છે, માર્કેટમાં વિશ્વાસ એ કોણ કરો ભાઈ. ધંધો લઈને બેઠા હોય, આજે તમે ગાવા આવ્યા, નક્કી તો કર્યું છે કે 25,000 કે 50,000, પણ વિશ્વાસ એ વણ તારો માર્કેટમાં જાઓ ને, ગોડાનો માલ ગોડાનો પૂછજો મોટા વેપારી કે વિશ્વાસ એ વણ કરે, બાકી બધું ખોટું. ધંધામાં જે કોઈ હોય અને રૂપિયો જ ચાલે સાહેબ. આ જગતમાં પૈસા ખુદા તો નહીં હે, લેકિન કસમ ખુદા કે ખુદા સે કમ ભી નહીં.
વાહ વાહ.
પૈસા ખુદા તો નહીં હૈ, લેકિન કસમ ખુદા કે ખુદા સે કમ ભી નહીં. એટલે વાનું માનશે, ગામડું હોય, ઘર હોય, શહેર હોય, રાજ હોય તો દેશ હોય, શું ચાલે? તમે કોકના મહિનામાં જો તો જીવ નહીં આલી દો, શું કરશો? ફોટો જઈને 10 રૂપિયા મેળશો, એટલે જીવ તો સેવા કરી હોત તો મારા પાસે 10 રૂપિયા ગમના તો મતલબ કરો. મા બાપ હળતા હોય ગયડો માવતર, આપણે ગયડા થવાના છે સાહેબ. કૃષ્ણ ભગવાન ગયડપણથી 17 વખત ના ખાધા, 18મી વખત પકડાઈ ગયા હતા. આવું શાસ્ત્રમાં લખ્યું, હું સાબિત કરી લાવ મહાભારત મારા મારા કોઠિયાને ખબર નહીં, મને શિકોતરને ખબર કેમ કે હું ભણેલી શિકોતર, બીએ કરેલો, ત્રણ કોલેજ કરીએ, એમનામાં આટલું બધું નહીં બોલાતું ભાઈ. નકો બે ચંદડી હોનાની ઓસબ હોનાનો એ તો બધા બોલે, પણ કોઈક નવું બોલો કે માર્કેટમાં કોઈક ટ્રેન્ડિંગ લાવો. તમે નહીં ગાતા નવું, રોજ મોબાઈલ ફેંકતા હોય તો કોઈ નવું લાવો, પરિવર્તન લાવો, કોઈક હટકે. શું કીધું? વાત સાચી ને? એટલે કોઈક નવું લાવીએ તો ચાલીએ, નકર તો માર્કેટ ફેંકી દે આપણને. સવાલ જ નહીં. પૈસા ખુદા તો નહીં હે, લેકિન કસમ ખુદા કી ખુદા સે કમ ભી નહીં હે. નોટ જ ચાલે. આપણે ગયા થવાના.
એ લીલુડા મોડવે રમે માતા, લીલુડા મોડવે ધૂણે માતા. બાપો બાપો.
હે ડમરના ફૂલમાં રમે માતા, ડમરના ફૂલમાં રમે માતા.
આપણા મા બાપ ગયડો થઈ, બરોબર, ખૂણીયા ખાટ ઢળી જાય. જ્યારે એમની જવાની હોય, આપણે નાના હોઈએ, ઘોડિયા મેકતા હોઈએ, તો આપણી બોલી એ માને ખબર પડે, બાપને ખબર પડે. પણ જ્યારે આપણે 22 વર્ષના 25 વર્ષના થઈએ એટલે આપણા મા બાપની બોલી એમને આપણે એમને શું કહીએ તને ખબર ના પડે. અરે આપણી બોલી એમને ખબર પડતી હતી અને એની બોલી આપણે ખબર નહીં પડતી, તો કોણ સાચું? તો બાપની મિલકત ખાવી હે, કેવું? બાપની મિલકત ખાવી હે, પણ બાપની વળગત વળવી. આ કભા કોણ હલાવશે ભાઈ? જો હું હેઠતો આવ્યો
એ વર્દે બે કઈ યાર.
છોકરો ભાઈ પિયુષ જા તું જા બેટા.
એ બે બે બે
પિયુષભાઈ બે હોય યાર, એવું ના હોય.
એટલે
બુવાજીને લઈ જઈએ. હા,
એ હવા ચાલુ.
માર ભાઈ વાતા રહ્યો, હમણાં આવો. ભાઈ મા બાપની બોલી આપણને ખબર, આપણે તને ખબર ના પડે. કેમ ના પડે ભાઈ? હે, આવડા મોટા કર્યા, કેમ ખબર ના પડે?
આવડા મોટા કર્યા.
એટલે જો કોણ સાચું મારું કહેવું એમાં આજના જમાનામાં બાપાની મિલકત ખાવી પણ એની વળગત આ કભા હલાબા નહીં, કેમ કે આબરૂ જાય. દુનિયા કે દેવાળો ખાઈ ગયો, કોઈ બહેરું નહીં આવે. અરે હું નહીં આવે તો તેલ પીવા બે તાલ મારે જિંદગી બે તાલ મારે નહીં પહેરું. એટલે મા બાપના થવાનું, બહેરાના થવાનું હોય. મારું એમ કેવું હોય, એક બહેરા માટે ધૂણવાનું નહીં,
જમવાનો બહેરાનો હોય ને માતાજી.
પણ એના માટે ધૂણવાનું નહીં. હું એમ કહું માતા, મારું માતાનું એમ કેવું કે એ માટે ધૂણવાનું નહીં. આ ત્રણ કોલેજ કરી, મારા પોઠિયાએ બીએ કર્યું હોય, હવે ગભા લાવે છે તો વર્ગત છે બાપની. લે મારો મહણી લાજ રાખશો ભાઈ.